નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વિસાવદર વિધાનસભા ચૂંટણીનો મામલો, આવતીકાલે બે ગામોમાં રિવોટિંગ કરવામાં આવશે. માલીડા અને નવા વાઘણિયા ગામમાં રિવોટિંગ થશે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. વડાપ્રધાન narendra modi ઓડિશાની મુલાકાતે, વડાપ્રધાન મોદીએ ભુવનેશ્વરમાં રોડ શો કર્યો. સુરેન્દ્રનગર પોલીસ વિભાગ દ્વારા યોગની ઉજવણી અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. યોગ અંગે લોકોમાં જાગૃતતા આવે તે અંગે રેલીનું પોલીસ વિભાગ દ્વારા આયોજન કરાયું. ahmdabadમાં આગામી સત્યાવીસ જૂનના રોજ અષાઢી બીજે ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે. મેયર પ્રતિભા જૈન અને પદાધિકારીઓ સહિત જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું. રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. મહિધરપુરા મોટી શેરીમાં વર્ષો જૂનું મકાન ધરાશાયી થયું. પહેલા માળની જર્જરિત દિવાલ અચાનક પડતા લોકોમાં હડકંપ મચ્યો. મકાન વર્ષોથી બંધ હતું અને માલિક વિદેશ સ્થાયી છે. દુષ્કર્મનો ભોગ બનેલી સગીરાએ ગોંડલ કોર્ટમાં ગંભીર ફરિયાદ નોંધાવી. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, પુત્ર ગણેશ જાડેજા અને છ પીઆઈ સહિત અઠ્યાવીસ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.